એ ના લેવા આવજે મને વચ્ચે, અમે લેવા પછી.
એ કાકા, પેરાશૂટ ના લવા, આ તો મને તો ડાયરેક્ટ ધક્કા મારી દીધા, હમણાં મરી ગયા હોત તો. આ તો સારું કર્યું રેત હતી,
અહીંયા એમાં નથી કોઈ જો કરીને કરીને કોઈ ભાગ જાય તો ફેર તો વધારે ના આવે એમ.
પણ ભાજી જાવ તો હમણાં રણમાં હમણાં કોણ લઈ દો તમને?
એના માટે આપણે શું કરવા નીકળ્યા છે? કદાચ છાન મારો હાથ ભાઈ ગયો હોત ને તો હું ગમે તે આપણે વનસ્પતિએ જોત અને કઈ દવા કરો.
મારે ઉપાડીને લઈ જવા પડો.
મેં ભાઈ દસું બોલે ને તો જે રીતના આવ્યો છે ને जितना પગાર હે ઉતના બોલો, જ્યાદા અવાજ વધારે અવાજ કરે ને જેટલો પગાર છે ને એટલો બોલ.
હડો હવે. હા હારું હડો.
ये देखो,
કેમેરો તો ચાલુ કરવા દ્યો. સ્ટાર્ટ બોલો હવે.
इसका नाम है बावरिया और ये ऐसी जगह पे जो जंगल होता है वही वही ये मिलता है देखने के लिए। ભાઈ ભાઈ મારી વાત હવે ગુજરાતી કહું, અરે બાવળિયો રહ્યો ને અરે જંગલમાં જ જોવા મળે, બરાબર? કઈ બીજે જોવા ના મળે. અહીંયા ઓના કોચા રહ્યા ને ઓના કોચા इसका कांटा जो है ना, जो हमको कुछ लगता है ना, कुछ कुछ घा घा लग जाता है तो उसको हम वाट के ये लगाते हैं तो मटी जाता है।
અરે કાકા, આવું ને આવું કેવો તો કોક મારી મારીને તોડી નાખશે ને મને મારશે.
કેમ
આ તો અરે બાવળ તો બધે હોય, તમારે ઘર આગળ તો ઊભો તો ઘેર.
બંધ કર, બંધ કર. અલ્યા છોકરા, અલ્યા તું ચેલા આવ્યો છો, શું આપણું ખાવા બેઠો છે મારે?
પણ આ દેશી બાવળ છે ને, આ તો બધે ઘેર ઘેર હોય છે.
અલ્યા ભાઈ પણ મને ખબર છે, હું કઈ ના દાફેરા મારું છું, મને બધું હીરું જ દેખાય છે. આપણે જે આપણા ઘેર છે વાકન છે, પણ મને કોઈ દેખાડું ના.
પણ બીજું આ
હું મારે આ બધું વધારે ચવા જતો શું કા વચ્ચે આવે છે
પણ હું કીધું તમને ખબર નહીં એટલે હેડો આગળ બીજું હશે, હેડો.
એમને. જો મારે અભય ભાઈ તારા તારી ઓકાતમાં જવાનું, હું તને પહેલાં નહોતું કીધું. તારે આ હું મારી આબરૂ વધારતો હતો, આ હવે આ 2-3 લાખ પબ્લિક જોવે તો શું થાય મારી આબરૂ?
સારું, એ તો હું કાઢી નાખ્યો, હેડો એ રહ્યું.
મારે શું બનવાનું છે તો ખબર છે ને?
ઓય MAN vs WILD.
શું બનવાનું છે? મને હોય તો પછી હવે કોઈ બોલતો ના.
જલ્દી જલ્દી બાવળિયો. હા એ અલ્યા બસ હવે મારું લે. हाँ दर्शक मित्रों, अरे बावड़ी गेलो बावड़ियों से बराबर। इधर पहले पुराने लोग रहते थे और बावड़िया बांटते थे और उसका कोलसा पाड़ते थे और उससे रेलवे आंकते थे, ठीक है। और ऐसे अपना उनका गुजारा होता था। चलो आगे, एक मिनट, अब अरे मारा हम तो करिए। हाय दर्शक मित्रों, और मैं आगे जंगल आ गया है बराबर। तो जंगल में आके और गुजारा कैसे करने का, जीना कैसे, वो मैं आपको सिखाऊंगा कैसे जीता है। चलो।
હવે તમને જીવતે આવડતું નહીં, તમે શું શીખવાડશો?
क्या
તમને આવડે જીવતે?
કેમ?
તાણે તમે હાવ ઘેર કેવું જીવન જીવો?
અલ્યા અલ્યા પણ શું કામ મારે આપણો બેઠો છે તું યાર, જતો રહેજે જાજે.
પણ થોડું કાકા સાચું બોલો એમ કહું છું.
અલ્યા પણ હું જેમ બોલ્યું એ તો મને બોલવા દે. આ હું આગળ શું કરું છું એ તો જોતો.
સારું હાડો, મને 1000 રૂપિયા વધારે આલજો, હું હાર્યું કાપી નાખ્યો ભાઈ, હું બોલ્યો એ.
શું? હા હારું હારી, હવે હવે આવું ના બોલતો પાછો.
સારું.
ચાલુ કર, ચાલુ કર. અહીંયા હારું જંગલ વાળા. હાય આવડી બેરી, અમે ખતરનાક આકડિયાના જંગલમાં આવી ગયા છીએ બરાબર. એટલે હવે આ હોય છે ભૂંડ, કૂતરા, મનારા અને રીંછ અહીંયા જોવા મળી શકે છે. અને બીજું એ કે માથા ભારે ઉંદર પણ અહીંયા જોવા મળી શકે છે. એટલે આ જંગલમાં હવે અમે અમારો જીવ અમે કઈ રીતે બચાવો છો એ તમે જોજો આગળ. યાદ
એ કાકા હડો, હવે આગળ નહીં જવું, પેલી બાજુ બતાવી દે હડો.
કેમ? આયા એ બોઘા સોનો મને હેજ.
એમ નહીં, મારા ખેતરમાં પેલા આવું બધું ઉજેલું છે ને, બતાવી દે જંગલ કરીને.
હા મારે શું કરવાનું? કટ કટ ફેંચી ફેંચી ચાલુ કર. છોકરા પણ પથારી ફેરવા બેઠો છે મારી.
પણ વાઘ બાઘ આવશે તો ખાઈ જાય, હમણાં કોણ બતાવશે? કોઈ છે નહીં આટલામાં.
અહીંયા બંધ છે આજુ.
ઓય
ના હવે ના કશું ના, વાઘ આવે ચાલો એટલે હું શું કરવા આવું હોય કાંઈ?
તો હેડો.
હા તો આટલું બધું હેડ્યો છે, ચીડીએ જોવા મળી તને
ના
તો શું કાં ખાલી ખોટી ચિંતા કરે છે? આજુ પેલું કટ કરી નાખજે, તું બોલ્યો ઘડી ઘડી ગફલત ખાઈ જાય છે.
સારું, મને બહુ બીક લાગે એટલે.
પણ મોયા છે યાર.
એ કાકા, આ ઠેલામાં કોઈ ખાવાનું લાવો તો લાવો, મને તો ભૂખ લાગી હવે રખડી રખડીને.
આયા ભાઈ, આપણે પબ્લિકને સમજાવવા શું આવ્યા છે કે કોક દાડો જંગલમાં ફસાઈ ગયા તો ફસાઈ ગયા ને એ વખતે આપણે જીવવું છે રીત એનું શીખવાડવા આવ્યા છો તો ખાવાનું લઈને ના ભાઈ, જો ખાવાનું તો મને તો પડે ના એટલા બનતા શું.
હા,
હા,
તો આ તો હું ફસાઈ ગયો જંગલમાં. તો બધું કીધું આ ઠેલામાં ભરીને આયા હતા ખાવાનું.
તામ શું શું કા ફસાનું છે? આમ નહીં, મારી વાત ઉપર ખાવાનું તો તું મારી વાત ઉપર જોયું, આવ્યું જોયું, આયુષા જમવા માટે આવું કરવું પડે અને આવું કરવું પડે, પણ મારું બધું સવાજ જેવું
આ ખાવાની ચીજ છે હારી.
ને એટલે જીવવા માટે તો કોક કરવું પડે.
હડો
શીખવાનું શું યાદ આગળ હેડ હટ હટ. હા, ચાલો ચાલો, હાલો યાજી. હા દર્શક મિત્રો, મને સકટેટી મળી ગઈ છે, બરાબર. તમે જોઈ રહ્યા છો એક સકટેટી. और हम जब जंगल में फंस जाते हैं तो हम हमारी भूख मिटाने के लिए हम इसको खा सकते हैं।
એ ડોહા,
શું કરે છે લ્યા?
લે કાકા, સકટેટી નહીં, તુંબડું આ તો કડવું વખા મરી જાવ હમણે.
તો મેડમ
ઓય, આ ખાવા માટે ના આવે. આ તો શરીરમાં ગરમી નીકળી હોય ને તો પગના તળિયે ભૂખેડો ને તો કમ્પ્લીટ થઈ જાય, દવા માટે આવે.
આયા આયા બંકાય બંકાય આજો. તું યાર, તું શું કામ આમ કરવા બેઠો છે?
પણ તમને ખબર બબર પડતી નહીં, ના નાટક કરવાનું ચો આવતા હતા?
આયા આયા, પણ તું યાર એમ ને, પણ તને ખબર પડતી હોય ને તો તારા જોડે હું જે સમજાવો ને એ જ સમજવાનું, પબ્લિકને એટલું જ સમજાવવાનું.
પણ હું તો કશું ચો બોલ્યો તો? તમે સકટેટી કીધી તો બોલ્યો તો કશું, પણ ખાવાનું કર્યું એટલે હમણાં મરી તો મારા ઉપાડીને નહીં લઈ જવાના.
અમે અલ્યા ના મળે એ માટે અમે કોઈ બોગા છે
મને પૂછ્યા વગર ખાવાનું કરશો ને કે પટી દાહો.
ભાઈ? વાપરી લે, મો તું મારો શેઠ નથી, વાપરી લે. હા, મો કહું એટલું કર યાદ. હવે ખાલી ખોટું બધું બગડાવે.
હું તો કીધું આ કાકો મોટા જાણકાર હશે બધા જંગલમાં રે રણના બધા, તમને તો કોઈ ખાવાની ખબર નહીં પડતી.
અલ્યા મેન વીસ વાલ્યા જ છું હું.
હડો હવે ઓળખી લીધા.
આયા આજો ઓય છાન ગમે છે શિકારી ગાડી નીકળી છે. વાજ આવજે. હાય એવરી બેડી વાકન થઈને ગમે છે. એ બઘા વાંચો લાવી છે કેમેરો, કેમ આમ કરે છે?
તારા લાજી ચક્કર આવી હવે, ગાધા પીધા વગર પાણી તો પાવો.
આયા મોટન કેટલી વખત કઈ કઈ થાતો ક્યાં ભાઈ તું હાલ બંધ થા, તારા ગુણના બધા તું ગાય ને. હું તને આગળ જઈને તને ગમે ત્યાં ઝાડમાં છે ઝાડનું દારૂ ભાજીને માંથી પાણી કાઢીને તને પાવું.
હવે ઝાડમાં જો પાણી હોતું હશે તાણી આખા આખા દાડાના રખડો છે, પાણી તમે પાયું મન?
કેમ અલ્યા મારી વાત ભાઈ, ભાઈ હાલ કાયદેસરનો બાટલો પડ્યો હોય ને, બાટલો ભરેલો તો ના પીવાય.
કેમ ના પીવાય?
આપણે બાટલો ભરેલો પીવો તો પછી ઘેર બેઠા બેઠા ના પીવો. આ તો આપણે પબ્લિકને શીખવાડવા શું આવ્યા છે કે જંગલમાં કે આવા રેગિસ્તાન જેવી જગ્યામાં આપણે ફસાઈ ગયા હોય તો શરીર જીવવાનું જેવી રીતે શીખવાડવાનું છે.
અરે હાલ તો હું ફસાઈ ગયો છું, મને શીખવાડો કઈ રીતે જીબુ ને હું મરી જાય. હવે હાલ તો ખાડો ભરેલો હોય તો પાણી પી લેવું એવી તરહ લાજી હે.
હા, આવી આશા રાખવાની, ખાડો આવે એટલે પી લે. એટલે હું તો મોટાને ગમે ત્યાં તો પેલાનું દારૂ આવે ને દારૂ હું તને ભાગી અને પાણી પાઉં.
હું તો આ રસ્તે રસ્તે જઉં, હવે મારે તમારા હંગાત ફરવું જ નહીં, મરી જાવું હે.
કેમ
હું તો જઉં ગમે તે ગોમ તો આવશે કે રસ્તે રસ્તે કોક તો મળશે ને.
અલ્યા પણ અલ્યા એવું થોડું હોય. મારે તો મારે આજે ભાઈ કેમેરામેન તું જોવે તો જાતો નહીં.
અરે પણ કેમેરામેન પાણી પાવું પડે ને.
હા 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 તો પાવું.
તમને તો પેલા તુમડામાં સકર ટેટીમાં ફરક લાગતો નહીં ને આ હોય પબ્લિકને શીખવાડવા.
અલ્યા પણ યાર ઓ ફોટો યાર એ
મારે તો હું તો હેડ્યો છો.
કેમ
આવો.
અલ્યા પણ એમ ને તું હાલશે આવું આવું કરીએ તો હજુ તો તને મારે ભોખરાવાળા ઇલાકામાં લઈ જવાનો છે.
અરે તમારા અંગાત ચોય ના આવે, મરી જાવું હોય આઈને તાણી.
કેમ એમ નહીં, મારી વાત સાંભળ. હવે આ તું ઘરે ઊભો રે, હેલિકોપ્ટર આવે છે ને તો આપણે હેમોજન જતા રહો. એટલે હેલિકોપ્ટરને આપણે ઊભા રાખીએ. સંદેશ વાળવા માટે શું કરવું પડશે ખબર છે? આરો ભેગો કરે અને ધુવાણો કાઢો, એટલે હેલિકોપ્ટર વાળો હાજર જોવે, કારણ કે હવામાં તો દેખાય ને મોનો હાજરથી.
હેલિકોપ્ટર વાળા ભાડું આલ્યું હો, ધક્કા મારીને પડતા કર્યા છે, આપવાનું પૂરતું ભાડું આલ્યું નહીં અને લેવા આવે તમને હોય કણ.
તો બીજું શું કામ પેલો કરે છે? તો હાજર ધુવાણો કરવા હાજ.
હું તો હેડ્યો ચોય, મારે ધુમાડો નહીં કરવો.
આયા પણ આયા ઓ ભલો રે.
મારો છે મારા લોથા લ્યા. અલ્યા પેલો હેલિકોપ્ટર વાળો આવશે તો મને એકલાને ચોથી પડશે. અલ્યા એનો મને લેવાય નહીં ઉભો રે. આ મારે હવે ડીઝલના પૈસાનો હવે શું થશે હવે? અલ્યા ઉભો રે.
હા, મારું sb hindustani. હા.